નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ દસ ની અંદર આપણે પહેલું ચેપ્ટર વિજ્ઞાનનું પહેલું ચેપ્ટર રાસાયણિક પ્રક્રિયાઓ, જે કેમિકલ રિએક્શન કહેવામાં આવે છે, એની આપણે શરૂઆત કરી રહ્યા છે. ચેપ્ટરની શરૂઆતમાંથી જ આપણે બેઝિકથી શરૂઆત કરીશું, જે ધોરણ નવ ની અંદર તમે અભ્યાસ કરી ચૂક્યા છે. તો એક વખત આપણી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દો. જે વિદ્યાર્થીઓ ધોરણ દસ ની અંદર અભ્યાસ કરતા હોય એ બધાને મોકલી દો, એટલે જેથી એ પણ જોડાઈ જાય અને નવા વીડિયો એ પણ જોઈ શકે. તો ચેપ્ટરની શરૂઆત કરીએ તો પહેલા પ્રસ્તાવનાથી શરૂઆત થાય. પ્રસ્તાવનામાં બેઝિકથી શરૂઆત કરીએ આપણે. અહીંયા જે દ્રવ્યો વિશે આપણે અભ્યાસ કરવાનો છે, દ્રવ્યની વાત કરીએ તો દ્રવ્યો છે એના વિશે તમે આગળ અભ્યાસ કરી ચૂક્યા છે કે દ્રવ્ય બધી વસ્તુમાં રહેલું છે. નાના નાના કણોથી બની અને દ્રવ્ય જોવા મળે છે. જો અહીંયા તમને આપેલું છે કે કોઈ વસ્તુ છે જેને દળ છે, એ જગ્યા રોકે છે, તો આ જગ્યા રોકે છે તો આને શું કહીએ આપણે? દ્રવ્ય કહીએ છીએ. અને દ્રવ્ય શેનો બનેલો હોય છે? તો કે કણોનો બનેલો જોવા મળે છે. ભારતીય અને ગ્રીક તત્વજ્ઞાનીઓ જે હતા તેણે પાંચ મૂળભૂત તત્વો આપેલા હતા, એને વર્ગીકૃત કરવામાં આવ્યું. તો એની વાત કરીએ તો એમાં તમને ખ્યાલ છે કે અગ્નિ, વાયુ, પૃથ્વી, જળ, આકાશ, આ બધા તત્વો છે. એ તત્વો બની અને આખા પૃથ્વીનું નિર્માણ થયેલું છે. તો એમાં જોઈએ કે આધુનિક સમયમાં આપણે જે વિજ્ઞાનને વિભાજન કરીએ છીએ, ભૌતિક વિજ્ઞાન અને રસાયણ વિજ્ઞાન એ મુખ્ય રીતના બે રીતના જોવા મળે છે. આપણે બીજા જીવ વિજ્ઞાન પણ જોવા મળશે, પણ આધુનિક રીતના દ્રવ્યો છે એને આને આ રીતના બે વિભાજન કરી શકાય છે. તો દ્રવ્યની વાત કરીએ તો એ છે કોઈ પદાર્થની વાત કરીએ પહેલા તો પદાર્થ છે એની તમારે વર્ગીકરણ કરવું હોય, પદાર્થનું તમારે કોઈ માનો કે આ પેન છે અથવા કોઈ પણ પદાર્થ છે એના વિશે તમારે ચર્ચા કરવી હોય તો બે રીતના થાય. એક ભૌતિક વર્ગીકરણ કહેવામાં આવે અને બીજું રાસાયણિક વર્ગીકરણ, બે રીતના જોવા મળશે. એના વિશેનો આપણે આગળ અભ્યાસ કરીએ તો પદાર્થ કેવો છે પેલા તો જો એની સ્થિતિ ચેક કરવાની આવે, એને તમે સામે જોઈ અને નિરીક્ષણ કરો. માનો કે કોઈ પણ વસ્તુ લેવામાં આવે, જો આ પેન છે અથવા આ છે, તો આ શેનું બનેલું છે? તો આ છે એ પેલા તો અહીંયા આપણે બહારથી નિરીક્ષણ કરીએ તો આ ઘન પદાર્થ છે, આમ શંકુ આકાર જેવું જોવા મળે છે. તો આવું કોઈ પણ તમે ઉદાહરણ લો તો એના દ્વારા તમે સમજી શકો કે કઈ રીતના તે વર્ક કરી રહ્યું છે, કાર્ય કરી રહ્યું છે. પછી ઘન, પ્રવાહી અને વાયુ, આ છે એ ત્રણ તેની ભૌતિક અવસ્થાઓ આપણે ઓળખીએ છીએ. ભૌતિક અવસ્થા વિશે આપણે ધોરણ નવ ની અંદર પહેલા ચેપ્ટરની અંદર અભ્યાસ કરેલો છે.
ત્યારબાદ છે તત્વો, સોરી, રાસાયણિક વર્ગીકરણ. રાસાયણિક વર્ગીકરણને આપણે કઈ કઈ રીતના અલગ પાડીએ? તો આ છે તત્વોનું બનેલું છે, પદાર્થ કોઈ તત્વનો બનેલો હશે, તેમાં મિશ્રણ છે, સંયોજન છે, એ જોવાનું છે કે કયા મિશ્રણનું બનેલું છે, કયા સંયોજનનું બનેલું છે. તો એની અંદર પણ વાત કરીએ તો તત્વ છે તો કયા તત્વનું બનેલું છે, તેમાં ધાતુ છે, અધાતુ છે કે અર્ધ ધાતુ છે કે મિશ્ર ધાતુ છે. આ ત્રણેય ધાતુઓ જોવામાં આવે અથવા અધાતુ હોય તો કયા પદાર્થનું બનેલું છે. પછી જો કોઈ મિશ્રણ હોય કે સંયોજન હોય તો મિશ્રણની અંદર પણ તો આપણે બે પ્રકાર જોયા હતા, સમાંગ મિશ્રણ અને વિષમાંગ મિશ્રણ. પછી દ્રાવણો વિશે આપણે અભ્યાસ કર્યો હતો, ઘણો બધો અભ્યાસ આપણે એમાં કરેલો હતો. પણ એનાથી અત્યારે એક સ્ટેપ આપણે આગળ વધવાનું છે. તત્વો વિશે તમે માહિતી લીધેલી હતી આગળના ચેપ્ટરોમાં કે તત્વો કઈ રીતના જોવા મળે, આવર્ત કોષ્ટક વિશે થોડી ઘણી માહિતી તમને જોવા મળી હતી. તો આ બધી તો તમે ચર્ચા કરી છે, પણ હવે પછી આપણે એના પછીના નેક્સ્ટ સ્ટેપમાં આગળ વધવાનું છે કે હવે આપણે જે આ પદાર્થોની અંદર જે ફેરફાર થાય એ ફેરફારનો આપણે અભ્યાસ કરવાનો છે. તો ફેરફારમાં વાત કરીએ તો ફેરફાર બે પ્રકારના જોવા મળે, ભૌતિક ફેરફાર અને રાસાયણિક ફેરફાર. આ બે ફેરફારની આપણે ચર્ચા કરવાની છે, ભૌતિક ફેરફાર અને રાસાયણિક ફેરફાર. તમે જોયું હશે તત્વો, ધાતુઓ, અધાતુઓ અને અર્ધધાતુઓ, એને અંદર ભૌતિક ફેરફાર અને રાસાયણિક ફેરફાર વિશે આપણે અભ્યાસ કરી ગયા. તમે એમાં જોયું હતું કે ધાતુ તત્વો જો રહેલા હોય તો ધાતુ તત્વોની અંદર તમે જોશો તો તે ટીપાઉપણાનો ગુણધર્મ છે, તે તાન્યતાનો ગુણધર્મ છે, રણકાર ઉત્પન્ન થાય, ખેંચીને તાર બનાવી શકાય. આવા બધા અલગ અલગ તમે પ્રયોગો કર્યા હતા, જેથી તમે એને ધાતુ તરીકે સાબિત કરેલું હતું કે ધાતુ છે કે અર્ધ ધાતુ છે કે અધાતુ છે. ધાતુની અંદર આ પ્રકારના ફેરફાર જોવા મળશે કે તેને ટીપી શકાશે, રણકાર ઉત્પન્ન થશે, ધાતુનો ઘંટ હશે, તમને ખબર છે કે એને ઘંટને વગાડો તો એ રણકાર ઉત્પન્ન થાય, તો એ છે એ આની અંદર જોવા મળે છે. ત્યારબાદ બીજી વાત કરીએ કે ભાઈ રાસાયણિક ફેરફાર એટલે શું? ભૌતિક એટલે તમારે ખાસ યાદ રાખવાનું કે બહાર તમે આકારને જોઈ શકો, તમે જોઈ શકો, એના વિશે અભ્યાસ કરી શકો, પણ રાસાયણિક ફેરફાર થશે એની અંદર તમને રાસાયણિક પ્રક્રિયા થતી જોવા નહીં મળે. એના વિશેની વાત કરીએ કે ભાઈ લોખંડના વાતાવરણમાં ખુલ્લું રાખવામાં આવે ત્યારે કાટ લાગે. આ જે કાટ લાગવાની ઘટના છે એની અંદર જે રાસાયણિક ફેરફાર અંદર થયો એના વિશે તમે નથી જોઈ શકતા. સામાન્ય રીતના લોખંડ બહાર પડ્યું હોય એના ઉપર ભેજ આવે, વાતાવરણમાંનો ઓક્સિજન એની સાથે ભળે અને તે કાટ લાગવાની પ્રક્રિયા થાય. તો હવે ઓક્સિજન ભળ્યો અને ઓક્સિડેશન થયું, આ ઘટના થઈ એના વિશેનો તમે જોઈ નથી શકતા. હા, કાટ તમે જોઈ શકો કે કાટ છે, પ્રોડક્ટ છેલ્લે મળે એ તમે જોઈ શકો. તો આ વસ્તુનો શું કહેવાય કે રાસાયણિક ફેરફાર કહેવામાં આવે છે. ત્યારબાદ મેગ્નેશિયમની પટ્ટીને જે સળગાવો, એ એક ઉદાહરણ આપેલું છે કે ભાઈ મેગ્નેશિયમની પટ્ટી છે એને સળગાવતા કયા પ્રકારનું જે પ્રક્રિયા થાય કે જેથી તમને રાખ મળે, અને તો તમને છેલ્લે છેલ્લે રાખ એની પ્રોડક્ટ મળશે, એમાં મેગ્નેશિયમ ઓક્સાઇડ મળશે, પણ તમે આ પ્રક્રિયા થઈ એની સાથે ઓક્સિજન ભળ્યો એ તમે જોઈ શકતા નથી. આગળ તમારે પ્રવૃત્તિ એની જ આપેલી છે, એના વિશે જ આપણે ચર્ચા કરવાની છે. તો એના વિશે વાત કરીએ એ પહેલા તમારા જે ભૌતિક ફેરફાર અને રાસાયણિક ફેરફારની વાત કરીએ. ભૌતિક ફેરફારમાં તમે સામાન્ય જોઈ શકો એવો ફેરફાર, બરફ ઓગળીને પાણીમાં રૂપાંતર પામે, ઘનમાંથી શું થાય? પ્રવાહીમાં રૂપાંતર પામે. અથવા કાગળના ટુકડાઓ કરો તો એક આખો કાગળનો ટુકડો છે એને તમે ટુકડા કરો તો નાના નાના ટુકડાઓમાં તે વિભાજન પામે, તો તેના આકારમાં ફેરફાર થયો એટલે તેને ભૌતિક અવસ્થામાં ફેરફાર થયો એમ કહેવાય. આ રીતના જોવા મળશે ભૌતિક ફેરફાર. ત્યારબાદ જે કેમિકલ ચેન્જીસ એટલે કે રાસાયણિક ફેરફાર, તો રાસાયણિક ફેરફારમાં લાકડું લાકડાનું સળગવું, કેળા છે એ બગડી જવા, તો એની અંદર જે રાસાયણિક પ્રક્રિયા થતી હોય, અથવા સોડા વિશેની વાત કરીએ, અથવા ફટાકડા ફૂટે તો ત્યાં બધી રાસાયણિક પ્રક્રિયાઓ થાય. આને તમે જોઈ શકતા નથી, એટલે ટૂંકમાં રાસાયણિક પ્રક્રિયા થતી જોઈ નથી શકતા, છેલ્લે એન્ડ પ્રોડક્ટ મળે એ તમે જોઈ શકશો. ત્યારબાદની વાત કરીએ, જો અહીંયા તમારા હજી એક્સ્ટ્રા ઉદાહરણ આપેલા છે, આમાં બે સેકન્ડ જોઈ લો, બીજો કઈ છે નહીં. આ છે રાસાયણિક ફેરફાર અને ભૌતિક ફેરફાર, બીજું કઈ છે નહીં એક્સ્ટ્રા, કઈ એમાં જોવાની જરૂર નથી. ચલો, ત્યારબાદ.